DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના 25થી 30 ગામોમાં પાણીના ઓજ બનાવવામાં આવ્યા છે, પરંતુ તેમાં પાણીના કનેક્શન ન આપવાને કારણે હાલ ઓજમાં ગંદકી જોવા મળી રહી છે. ડભોઈ તાલુકામાં ઉનાળામાં પશુઓ પાણી પી શકે તે માટે ઓજ બનાવવામાં આવ્યા છે. ઉનાળામાં જ્યારે પાણીની કટોકટી હોય તે વખતે પશુઓને પીવા માટે ઓવારા બનાવવામાં આવે છે. ડભોઈ તાલુકાના 20થી 25 ગામોમાં ઓજ બનાવવામાં આવ્યા છે. હાલ સરકારની યોજનાઓ પાણીમાં જતી હોય તેમ લાગી રહ્યું છે. ખેડૂતો પોતાના પશુઓને પીવાના પાણી અને જેમાં નળ કનેક્શન જોઈન્ટ ન થયેલા હોય ત્યારે વહેલી તકે આ કનેક્શનને જોઈન્ટ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. પીવાના પાણીના ઓજમાં કચરો અને ગંદકી જોવા મળી રહી છે, ત્યારે ઓજમાં નળ કનેક્શન લગાવવામાં આવે અને કચરો ને ગંદકી સાફ કરવામાં આવે તેવી પણ ખેડૂતો અને ગ્રામજનોની માંગ ઉઠી છે.